ભરૂચ સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડાતા નર્મદા નદીના જળસ્તરમાં વધારો નોંધાયો છે. જળસ્તર વધતા નદી કાંઠે આવેલ ભરૂચ તાલુકાના છાપરા ગામના ખેતરોમાં નદીનું પાણી પ્રવેશી ગયું હતું, જેના કારણે ખેડૂતોમાં ભારે ચિંતા ફેલાઈ છે. ખેડૂતોના જણાવ્યા મુજબ, મોંઘા પાક અને વર્ષની મહેનત પાણીમાં વહી જવાની શક્યતા ઊભી થઈ છે. ખાસ કરીને કેળા અને શાકભાજી જેવા પાકોને મોટું નુકસાન થવાની ભીતિ ખેડૂતોમાં વ્યાપી રહી છે. નદીના પાણી ખેતરોમાં ઘૂસતા જ ખેડૂતો સતર્ક બન્યા હતા અને ખેતરમાં ઉભેલા કેળા સહિતના શાકભાજીના પાકોને તાત્કાલિક બહાર કાઢીને બચાવવાનો પ્રયત્ન હાથ ધર્યા હતા. તેમ છતાં પાક પર પાણી ફરી વળવાથી ભારે નુકસાન થાય તેવી શક્યતાઓ છે. સ્થાનિક ખેડૂતોનું કહેવું છે કે સરકાર અને તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવે તો જ ખેડૂતોને નુકસાનીથી રાહત મળી શકે છે.
શું નામ છે દાદા તમારું?
જયંતિભાઈ હરિભાઈ પટેલ.
અ, જયંતભાઈ, હાલની અંદર શું પરિસ્થિતિ છે તમારા ખેતરની?
અત્યારે પાણી એમાં છે, પાણી ઘૂસી જ ગયું છે ને મેં કારેલાનો પાક છે, દૂધી છે, એ બધું રોપ્યું છે અને લગભગ હવે મારી વીણી ચાલુ જ છે, હવે શરૂઆત જ થઈ છે. જો આ વધારે જો પાણી આવે તો મારે તો ચારથી પાંચ લાખ રૂપિયાનું નુકસાન થઈ શકે એવું છે.
અ, હાલની અંદર ચોવીસ ફૂટની સપાટી છે, હજુ કેટલી ફૂટ થાય તો તમારા ખેતર ડૂબી જાય?
હા, લગભગ આ બેથી ત્રણ ફૂટ એ આવે વધારે, અઠ્ઠાવીસ ઓગણત્રીસ ફૂટ થાય તો અમારે પૂરેપૂરું નુકસાન થઈ જાય.